નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ એલ.સી.બી. એ યોગી સર્કલ પાસેથી ચોરીના બાઇક સાથે મોગરીના એક શખ્સને ઝડપી પાડ્યો. આણંદ તાલુકાના મોગરી ગામમાં આવેલ ગજાનંદ સોસાયટીમાં રહેતા અને પ્લમ્બરનું કામ કરતા કેયુર વિજયભાઈ પટેલે ગત તારીખ અગિયારમી એપ્રિલના રોજ બપોરના સમયે બાઇક નંબર જીજે ત્રેવીસ ડીએ દસ ચોર્યાસી પોતાના ઘર આગળ પાર્ક કર્યું હતું. દરમિયાન કોઈ અજાણ્યો વાહન ચોર કેયુરભાઈનું બાઇક ચોરી કરી લઈ ગયો હતો. આ અંગે કેયુરભાઈએ વિદ્યાનગર પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન આણંદ એલ.સી.બી. પોલીસે આજરોજ મોગરી રોડ યોગી સર્કલ પાસેથી ચોરીના આ બાઇક સાથે અજયભાઈ ઉર્ફે પપ્પુ પ્રતાપભાઈ મારવાડીની અટકાયત કરી હતી અને પોલીસે આ પકડાયેલ અજય મારવાડીની પૂછપરછ કરતા તેણે પોતે જ પંદરેક દિવસ અગાઉ મોગરી ગામની ગજાનંદ સોસાયટીમાંથી આ બાઇક ચોર્યું હોવાનું કબૂલાત કરી છે. જેથી પોલીસે વીસ હજાર કિંમતનું બાઇક જપ્ત કરી પકડાયેલ વાહન ચોર અજય મારવાડીને વધુ તપાસ અર્થે વિદ્યાનગર પોલીસ મથકમાં સોંપ્યો છે.